નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા, મોટા અને સૌથી ઉપયોગી ખેડૂત સમાચારોમાં તમામ સાથી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો દોસ્તો, આજના સમાચારોની વાત કરવાની છે એ પહેલા તમને જણાવી દઈએ કે વિડીયોના અંત સુધી જોતા રહેજો અને જો દોસ્તો ગુજરાતના તાજા સમાચાર મેળવવા માંગતા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને દિવસભરના કામના સમાચારો. દોસ્તો, જોવાના છે કેટલાક અગત્યના સમાચારોની અંદર સૌપ્રથમ વાત કરીશું, મહિલાઓને મળશે 2 લાખની સબસિડી. ત્યાર પછી જોવાના છે સમાચારની અંદર આ યોજનામાં દરરોજ તમને મળશે 500 રૂપિયા. ત્યાર પછી જોવાના છે સમાચારની અંદર આ વર્ષનું ચોમાસું કેવું રહેશે, પરેશ ગોસ્વામીએ કરી મોટી આગાહી. મફત વીજળી યોજના, દોસ્તો ખાસ કરીને પ્રધાનમંત્રી સૂર્યઘર યોજનાની પણ વાત કરવાના છીએ. આવનારા દિવસોમાં ગરમી કેવી રહેશે, ગરમીમાં થશે વધારો. જોવાના છે અગત્યના સમાચારની અંદર જન્મ મરણની પ્રથમ 5 નકલ તમને ફ્રીમાં આપવામાં આવશે. તો દોસ્તો, આ તમામ સમાચારો વિગતવાર જોતા પહેલા ખાસ કરીને અમારી ચેનલ મારું જ્ઞાનને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો ખાસ કરીને કરી દેજો. જોઈએ દોસ્તો તમામ સમાચારો વિગતવાર. સૌપ્રથમ દોસ્તો વાત કરીશું, મહિલાઓને મળશે 2 લાખની સબસિડી. સબસિડીની અંદર વાત કરીએ તો મહિલા સ્વાવલંબન યોજના ગુજરાતમાં મહિલાઓને આર્થિક રીતે પગભર બનાવવા સરકાર હર હંમેશ પ્રયત્નશીલ છે. મહિલાઓને આર્થિક રીતે સ્વાવલંબી બનાવવાના ઉદ્દેશ્ય સાથે ગુજરાત સરકાર દ્વારા મહિલા સ્વાવલંબન યોજના અમલી બનાવાય છે. મહિલા સ્વાવલંબન યોજના હેઠળ રાજ્યની મહિલાઓને વ્યવસાય શરૂ કરવા માટે ગુજરાત સરકાર દ્વારા રૂપિયા 2 લાખ સુધીની બેંક લોન આપવામાં આવે છે. તો ખાસ કરીને આજુબાજુની બેંકમાં જોઈ અને આ યોજના વિશે માહિતી તમારે મેળવવાની રહેશે. ત્યાર પછી દોસ્તો વાત કરીશું, આ યોજનાની અંદર દરરોજ 500 રૂપિયા મળે છે. કઈ યોજના છે? તો કે પીએમ વિશ્વકર્મા યોજના. એ શું છે? જેમાં લાભાર્થીઓને દરરોજ 500 રૂપિયા મળે છે. જ્યારે પણ સરકાર કોઈ યોજના લઈને આવે છે ત્યારે તે યોજના લાવવા પાછળ ઘણા બધા હેતુ હોઈ શકે છે. વાસ્તવમાં સૌપ્રથમ આ યોજના દ્વારા વિવિધ વર્ગોને લાભ આપવાની જોગવાઈ છે. શહેરોથી ગ્રામીણ વિસ્તારોમાં રહેતા પાત્ર લોકોને આ યોજનાનો લાભ આપવામાં આવે છે. હવે ઉદાહરણ તરીકે પ્રધાનમંત્રી વિશ્વકર્મા કૌશલ્ય સન્માન યોજના જો હાલ કેન્દ્ર સરકાર દ્વારા ચલાવવામાં આવતી હતી, જે યોજના સાથે મોટી સંખ્યામાં લોકો જોડાયા છે અને આ યોજનાનો જો લાભ તમારે લેવો હોય તો તમને દરરોજ 500 રૂપિયા છે તે મહેનતાણું તરીકે આપવામાં આવે છે. ત્યાર પછી દોસ્તો વાત કરીશું સમાચારની અંદર આ વખતનું ચોમાસું કેવું રહેશે, પરેશ ગોસ્વામીએ કરી મોટી આગાહી. આ વખતનું ચોમાસું કેવું રહેશે તેની વાત કરીએ તો પરેશ ગોસ્વામીએ કચ્છના આધારે કરી હતી આગાહી. ગુજરાતમાં આ વખતે જોઈએ તો કેટલીક ઠંડી પડી, એટલી ઠંડી પડી નથી જેટલી પડવી જોઈએ. ફેબ્રુઆરીમાં જ ઠંડી ઓછી થઈ ગઈ અને ધીરે ધીરે વિદાય લઈ રહ્યું હોય તેવું લાગી રહ્યું છે.
ત્યારે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ કચ્છ કાતરના આધારે આગામી ચોમાસું કેવું રહેશે તે અંગેની આગાહી કરી. પરેશ ગોસ્વામીએ જણાવ્યું કે કચ્છનું પ્રમાણ ઓછું રહ્યું છે, તેથી ચોમાસું પણ નબળું થઈ શકે છે. તો દોસ્તો, આવનારું ચોમાસું થોડું નબળું હોય તેવું પરેશ ગોસ્વામી દ્વારા કહેવામાં આવ્યું છે. ત્યાર પછી વાત કરીએ તો મફત વીજળી યોજના, પ્રધાનમંત્રી સૂર્યઘર યોજના છે, તેના દ્વારા મફત વીજળી યોજના મેળવી શકે. મફત વીજળી યોજના એક વર્ષની અંદર બદલાવ. 13 ફેબ્રુઆરી 2025ના રોજ પ્રધાનમંત્રી સૂર્યઘર મફત વીજળી યોજના છે તેની પ્રથમ વર્ષગાંઠની ઉજવણી કરાશે, જે એક સસ્તી સૌર ઉર્જા સાથે ઘરોને સશક્ત બનાવવા અને સ્થાયી ભવિષ્ય તરફ ભારતના પરિવર્તન કાળને વેગ આપવા માટે એક વર્ષની ઉજવણી કરવામાં આવશે. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા 13 ફેબ્રુઆરી 2024ના રોજ શરૂ કરવામાં આવેલી આ અભૂતપૂર્વ જે પહેલનો હેતુ રૂફટોપ સોલાર પેનલ્સ લગાવવાની સુવિધા આપીને ઘરોમાં મફત વીજળી પૂરી પાડવાનો હતો. તો હવે તમારે મફત વીજળી જોતી હોય તો ખાસ કરીને મફત વીજળી સૂર્યઘર યોજના છે તેનો લાભ તમે લઈ શકો છો. ત્યાર પછી દોસ્તો, વાત કરીશું આવનારા દિવસોમાં ગરમીમાં વધારો થશે. હવે ગરમીમાં માટે તૈયાર રહેજો. જાણો હવામાન વિભાગ અને અંબાલાલ પટેલની આગાહી મુજબ ગુજરાતમાં આવનારા દિવસોમાં ગરમીમાં વધારો થાય તેવી સંભાવના સેવાઈ રહી છે. રાજ્યના હવામાન અને એક સિસ્ટમની અસર થાય તેવી પણ સંભાવના દેખાઈ રહી છે. ગુજરાતના હવામાન વિભાગે આ અંગે આગાહી આપતા જણાવ્યું કે આગામી 7 દિવસમાં વાતાવરણ શુષ્ક રહેશે. લઘુત્તમ અને મહત્તમ તાપમાન કેવો ફેરફાર થશે તે અંગેની આગાહી હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી. તે જોઈએ તો તેની અંદર મિત્રો, આવનારા સમયની અંદર હવે ઠંડીનું પ્રમાણ ઓછું થશે અને ગરમીનું પ્રમાણ વધતું જશે, તો ખાસ કરીને ગરમી માટે તૈયાર રહેજો. અને ખાસ કરીને દોસ્તો, ઉપયોગી થાય તેવા સમાચાર, જન્મ મરણની પ્રથમ 5 નકલ તમને વિનામૂલ્યે આપવામાં આવશે. જન્મ મરણની પ્રથમ 5 નકલો વિનામૂલ્યે આપવાની બજેટમાં મોટી જાહેરાત કરવામાં આવી છે. ખૂબ મહત્વની વાત છે કે ગુજરાતમાં કદાચ સૌપ્રથમ આગામી નાણાકીય વર્ષ 1 એપ્રિલથી રાજકોટમાં કોઈ પણ પરિવારને જન્મ અને મરણના પ્રમાણપત્રની 5 નકલ એકદમ ફ્રીમાં આપવાનો સંવેદનશીલ નિર્ણય સ્ટેટના ચેરમેન જયમીન ઠાકોરે જાહેર કર્યો છે. તો દોસ્તો, હવે ટૂંક સમયમાં આખા રાજ્યની અંદર પણ આ નિયમ છે તે લાગુ થાય તેવી શક્યતા છે કે જન્મ મરણની પ્રથમ 5 નકલો છે તે એકદમ ફ્રીમાં આપવામાં આવશે. દોસ્તો, આ હતા અગત્યના સમાચારો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો અને દરરોજ આવા સમાચારો જોવા માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.